The Junagadh Grain Seed Sugar Merchant Association, Niteshbhai Saglani, secretary. આપણે ત્યાં જુનાગઢની અંદર બે મહત્ત્વના મેળા જેને કહેવાય, એક લીલી પરિક્રમા અને એક મહાશિવરાત્રિનો મેળો ભરાય છે. આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા આપણા જુનાગઢના મેળાને અગિયારથી પંદર ફેબ્રુઆરી સુધીના સમયને મિની કુંભ મેળો તરીકેનો આપણે એમને એક દરજ્જો સરકારે આપેલો હતો અને મિની કુંભ મેળોને છાજે એવી પ્રશાસને વ્યવસ્થા પણ કરી હતી. એના માટે તેને જેટલા પણ અભિનંદન આપીએ એટલા ઓછા છે. આ વખતે ભવ્યાતિ ભવ્ય આયોજન હતું. લોકોને ખૂબ સારી બધી સગવડતાઓ મળેલી હતી. અમુક એક દૂરથી આપણે જ્યારે ટ્રાફિક વ્યવસ્થા બંધ કરી તો એ તો થોડું એટલું કરવું પડે કે જ્યારે આટલી મોટી વ્યવસ્થા કરવાની થતી હોય ત્યારે આપણે ટ્રાફિક વ્યવસ્થાને આપણે માન સન્માન આપવું પડે. એટલે આ વખતે જે ટ્રાફિક વ્યવસ્થા જે કરવામાં આવી હતી એકદમ અત્યંત સુંદર હતી. એને લીધે થઈને લોકોએ ચાલીને પણ મેળો માણ્યો છે અને જે લાઇટ ડેકોરેશન અને જે બધી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, બહારથી જે આપણા કલાકારોને જે બોલાવવામાં આવ્યા હતા એ લોકો અહીંયા આવીને એટલા બધા ખીલા હતા. પણ અહીંયા આપણે જે નવથી દસ લાખ પબ્લિક જે ફિઝિકલ આવેલી હતી, આપણે એની ચર્ચા કરીએ તો અગિયારથી પંદર ફેબ્રુઆરી એમ પાંચ દિવસ માટે થઈને આપણો જે મેળો થયો એની અંદર આપણે ત્રણ ટાઈમ આપણે ખાલી એમનું ભોજન ગણીએ અને સો રૂપિયાનું જ ખાલી ગણીએ અને તોય નાખી દેતા પચાસ સાઠ કરોડ રૂપિયાનું ખાલી આ બાબતનું જે પ્રસાદ ગ્રહણ કરાવવાનો થાય છે એનો ખર્ચ એક સામાન્ય ખર્ચ આપણે ગણીએ છીએ. જ્યારે અહીંયા આટલું મોટું પચાસેક કરોડ રૂપિયાનું જ્યારે ગ્રોસરી, અનાજ અને આ જે પ્રસાદ લેવા ગ્રહણ કરવા માટે થઈને ખર્ચ થતો હોય ત્યારે અમુક અમુક જે મોટા મોટા મંડળો જે છે એ પોતાને ત્યાંથી બહારથી પણ લઈ આવે છે અને એ પોતાનું જ રેશન અને એ બધું ત્યાં સાથે લઈને જ આવે છે. જુનાગઢમાંથી ખાલી દૂધ, શાકભાજી એવી જે પેરિશેબલ ગુડ્સ જે છે એની રોજે રોજનો અહીં ખર્ચો થાય છે. રહી વાત અમારા દાણાપીઠની, તો ત્રીસેક ટકા જેટલો જે કુલ વપરાશનો ત્રીસેક ટકા જેટલો વપરાશનું અહીંયાથી દાણાપીઠમાંથી સરસામાન જાય છે. તેલ, ખાંડ, આટો, બેસન અને મરી મસાલા, ઘી એ બધું અહીંયાથી જે નાના નાના મંડળો છે, નાના નાના ઉતારા મંડળો છે, નાના નાના અન્ન ક્ષેત્રો છે એ અહીંયાથી દાણાપીઠમાંથી ખરીદી કરીને જાય છે. એટલે જુનાગઢની દાણાપીઠને પણ નાખી દેતા પણ સારો એવો વકરો થાય છે અને દરેક વેપારીઓને ત્યાંથી આટલી બધી માલ સામાન જવાથી એમને એક એક્સ્ટ્રા વધારાનો બેનિફિટ શિવરાત્રિ નિમિત્તે એમને મળે છે.